નમસ્કાર, gujarat firstમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. બુલેટિનની શરૂઆત કરીએ. આજે Junagadhમાં Rahul Gandhiનો કાર્યક્રમ હતો, જો કે હવે આ કાર્યક્રમ મુલતવી રાખવામાં આવ્યો છે. Rahul Gandhi આજે gujarat નહીં આવે. Junagadhમાં પ્રશિક્ષણ શિબિરના સમાપન કાર્યક્રમમાં Rahul Gandhi હાજર રહેવાના હતા, જો કે આજે Rahul Gandhi નહીં આવે. આવતીકાલે Rahul Gandhiનો પ્રવાસ ગોઠવાયો છે. દિલ્હીનું હવામાન ખરાબ હોવાથી આજનો કાર્યક્રમ મુલતવી રખાયો છે. કોંગ્રેસના પ્રશિક્ષણ વર્ગનો અંતિમ દિવસ છે, એના સમાપન કાર્યક્રમમાં Rahul Gandhi આવવાના હતા, જો કે હવે આવતીકાલે Rahul Gandhi Junagadh આવશે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા ગૌતમ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી ગૌતમ.
જી ચોક્કસ, Junagadh ખાતે જે કોંગ્રેસની જે પ્રશિક્ષણ શિબિર છે તે યોજાઈ છે. 10 દિવસની આ શિબિર છે. આજે નવમો દિવસ હતો ને આજે બીજી વખત Rahul Gandhi અહીંયા આવવાના હતા. જો કે દિલ્હીની અંદર ખરાબ વાતાવરણના લીધે જે તેમની ફ્લાઇટ છે તે સમયસર ઉપડી ન શકી, એના લીધે આજનો જે તેમનો કાર્યક્રમ છે તે મુલતવી રહ્યો છે. જોકે આવતીકાલે અંતિમ દિવસ છે આ શિબિરનો, ત્યારે આવતીકાલે Rahul Gandhi આવી શકે તેવી શક્યતાઓ હાલ વર્તાઈ રહી છે, પરંતુ હજુ પણ આવતીકાલે આવશે કે નહીં તેને લઈને કોઈ જે સ્પષ્ટતા છે તે નથી કરવામાં આવી. મહત્વની વાત છે કે જે આ શિબિર છે તેમાં તેનું આયોજન કરવામાં આવ્યું હતું ને તેમાં કેન્દ્રના જે કોંગ્રેસના જે નેતાઓ છે, મલ્લિકાઅર્જુન ખડગે સહિતના તે તમામ નેતાઓ હાજર રહ્યા હતા. Rahul Gandhi પણ અગાઉ એક વખત અહીંયા આવી ચુક્યા છે અને હવે આજે ફરી એક વખત આવવાના હતા. જોકે વાતાવરણ બરોબર ન હોવાથી તે દિલ્હી ખાતેથી તેમની જે ફ્લાઇટ છે તે ઉપડી શકી નથી ને એના લીધે આ કાર્યક્રમ મુલતવી રાખવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.